હા, સોહમભાઈનો બર્થડે છે. હાલે.
ઓ ભાઈ, હેપી બર્થડે.
તો જો ભાઈ, કુપા દીદી સોહમભાઈની સાયકલ લઈને ભાગ્યા. હવે ક્યાં જાવ દીદી?
ભલે.
સોહમભાઈ, happy birthday.
Happy birthday.
Happy birthday મારા દીકરા.
એમની હું મેં મેં શું કીધું? હું કહેવાનું? Thank you એમ કહેવાનું. શું કહેવાનું?
Happy birthday.
એમ તો સોહમભાઈ, આજે તમારો બર્થડે છે, તમારે કઈ ખાવાનું છે આજે?
મારે બસ મારે કેક ખાવું.
હું
કેક.
તો મિત્રો, અમે લોકો પ્યોર વેજીટેબલ છીએ એટલે અમે કેક નથી ખાતા. અમે કૃપા દીદીના બર્થડેમાં કેક લાવ્યા હતા, પણ અમારી ફેમિલીએ કોઈ ખાધો નહોતો.
ક્યાં ખાવું?
જે મહેમાન આવ્યા હતા એમને ખવડાવ્યો હતો, એટલે અમે ક્યારેય કેક હજી ખાધો નથી. કા દીદી, આપણે નથી ખાતા ને બટા કેક? નહીં ને?
મારે કેક.
હવે આને કેક ખાવો છે. તને હું બહુ મોટી કેડબરી આપીશ સોમ, બહુ મોટી મોટી હું લાવી દઈશ.
પપ્પા કાચે કાન
બતાવ હાલ. એ કાતર મૂકી દે પેલો. આવી આય. કેમાંથી લઈશ તું કેડબરી? કે મને હાલ બતાય તો ખરો. એમાંથી
પપ્પા આલો.
ઈ લઈશ કેડબરી કહેતો હતો ને હમણાં તો
એમનું
ઈ લઈશ. હાલો, લઈ લે. હાલો. તો જો ભાઈ, આજે એક જ એક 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 હું કૂપાને બીજી આપીશ, તું તારું કર.
એ પપ્પાનું.
ઈ એની હાથે લઈ લે. કા બેટા, તું લઈ લઈશ ને તારી હાથે?
અને આ
તારે ફ્રૂટી પીવી છે? બીજું કાંઈ નથી ભાવતું એટલી બધી મોટા ફ્રીજમાં? કાંઈ નહીં, ખાલી ફ્રૂટી જ તે. સારું, હાલો, લઈ લ્યો ફ્રૂટી. બીજું શું ત્યારે?
નો
ઓકે. દીદી, તમે બાળ મંદિર જવાના કે આજે? હે?
ના.
ના ના ચાલે હો બેટા, જવું જ પડે મારા દીકરા. એમ હાલે? આપણે બાપા ગરીબ માણસો છીએ, આપણે ભણવું પડે, ખબર પડે કાંઈ? અને અમારે એ દુકાને જેટલા અહીંયા કસ્ટમર વટે ને એ બધા સોહમને આજ હેપી બર્થડે કહેવાના છે, કારણ કે જેને જેને ખબર પડે એને ખબર પડી કે આ સોહમભાઈનો બર્થડે છે આજે. કા સોહમ, કેટલા વર્ષનો થયો?
હમ
હે?
અને હલાઈ નાખો.
જો હવે સોહમભાઈ અને કૃપાબેન જો આવી રીતે કંઈક હાબુની રેલગાડી બનાવે ને પછી શું કરો સોહમભાઈ? માં
હું હાબુ તીનબુ
હાબુથી રમા ગાડીથી?
હાબુ.
હે,
આમાં નાખું ગાડીમાં.
એ આમ ન હોય, પણ તૂટી ગઈ ગાડી જો તારી, તોડી નાખીને તે.
એક એક
ઓલી નવી ગાડી લઈ ગયો, ક્યાં ગઈ?
પાંચ ચાર.
એલા વાવ, જો એલા એલા, આ તો પાછી તારી પાસે આવી આવે ભાઈ તારી ગાડી. વાહ ભાઈ વાહ. તો જો ભાઈ, કુપા દીદી સોહમભાઈની સાયકલ લઈને ભાગ્યા. હવે ક્યાં જાવ દીદી?
ભલે.
ઘરે. અને હું સોહમભાઈને તેડીને જાઉં છું. જો ભાઈ, બરાબર ને સોહમ? ચકાચક. આસિફ, ધ્યાન રાખજો ભાઈ દુકાનનું ઘડીક. જો દીદીની સાયકલ આગળ આગળ, દીદીને જવાનું છે બાળ મંદિરે અત્યારે, અને સોહમભાઈ રહે હવે ઘરે અત્યારે. કામ જો ભાઈ, ઘર આવી ગયું અમારું. આ સોહમના ભાઈબંધો જો આમ કેટલી બધી સાયકલો ટાબરિયાની પડી જો અહીંયા. આ બધા સાયકલો જાકે અહીંયા. હા, એટલે લે વેદાંશી તો અહીંયા ઊભી જો.
અલે.
એક દઈ દે બેનને. એ હા, લે, દીદીને આપી દીધી હો. વાહ ભાઈ વાહ.
આવ જાવ.
તે બધાને thank you કીધું કે
હાલે જો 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 મારી લીધું જો. હા લ્યો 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 લ્યો, હશે હવે હશે. જો સોહમનું આવું હોય જો ભાઈ, વેદનસી જરા કડે ને ત્યાંય રોવા મળે. જો ને આ અમારે મારવાથી વાત કરે બધા. યાર તારો બર્થડે છે ને આજ તો, તે કપડાં કેમ બદલી નાખ્યા?
મારી ભીના છે એટલે.
બિહાય છે, બહુ બિહાય છે,
ભીના નથી, ભીના થઈ ગયા.
ભીના થઈ ગયા એટલે. તો સોહમ તે તો છોકરાને ચોકલેટ વેચી નહીં ભાઈ આજે, તારે વેચવા નથી ચોકલેટ?
સાંજે વેચું. મુંડા ખોલે રે.
લ્યો ભાઈ બધા હાલો ચોકલેટ. હેપી બર્થડે કેવો સોહમભાઈ નો બર્થડે છે આજે, સોહમભાઈ નો બર્થડે છે. આપો બધાને એક એક ચોકલેટ આપો સોહમભાઈ.
આપો આપો.
હા આ આ દીદીને દે, આ દીદીને દે, દે આ દીદીને દે. હા સોહમભાઈ નો બર્થડે છે, હાલે.
ઓ ભાઈ, હેપી બર્થડે.
તો જો સોમભાઈ અને કૃપાબેને ઘણા બધા છોકરાને ચોકલેટ, બધાને ચોકલેટ આપી, એમાં મૂકું. અને જો આ સોડા છે હવે, તારી સોડા. હાલો દીદી તમે લઈ લ્યો. ઓકે હેઠા બે જવાલો હવે. તો આજમાં ભાઈ સોમભાઈનો બર્થડે છે એટલે સોમભાઈના જે આ બીજી સોડા થઈ ગઈ છે, બરાબર ને? ખોલી દઉં? હાલો બે મિનિટ હો, પકડો.
આમ સિંગ નાખાન હોય.
ન હોય
હોય તે.
ન હોય એલા
પણ હોય.
હોય એમ. હાલો હવે.
હવે.
હે કૃપા દીદી તો પાણીપુરી ખાવા મળ્યા. હવે સોહમભાઈ કે એ નહીં મારે નવી ખાવી, તો જોઈ ક્યાં સડ્યો? હે લા નવી આ નથી ભાવતી તને કુપાવાળી? કેમ નવી? જો અમારે અહીંયા લોકલ ગોપાલભાઈ છે અમારે પાણીપુરીવાળા, તો એની પાસેથી હવે સોહમભાઈ માટે બને છે, બરાબર ને?